નમસ્કાર, ચાલો આજે સાથે મળીને અંગ્રેજી ગ્રામરની એક બહુ જ મજેદાર અને સાચું કહું તો ખૂબ જ કામની વસ્તુ શીખીએ. એ છે કોઈપણ વાક્યને નામાં કેવી રીતે કહેવું, મતલબ કે નેગેટિવ સેન્ટેન્સ કેવી રીતે બનાવવા. તો તૈયાર છો ને? ચાલો ત્યારે ફટાફટ શરૂ કરીએ. ઓકે, તો સૌથી પહેલાં એક સિમ્પલ સવાલ. સ્ક્રીન પર જુઓ, વાક્ય છે "He plays." હવે આને નામાં કહેવું હોય તો? મતલબ કે તે રમતો નથી એવું કહેવું હોય તો? થોડું કન્ફ્યુઝન થાય છે? કોઈ વાંધો નહીં, બસ થોડી જ વારમાં આ બધું એકદમ ક્લિયર થઈ જશે, એની ગેરંટી.
તો ચાલો, સૌથી પહેલાં એ સમજીએ કે આ નેગેટિવ સેન્ટેન્સ એટલે કે નકાર વાક્યો છે શું? જો, અંગ્રેજીમાં ખાલી હા કહેતા આવડે એ પૂરતું નથી. ક્યારેક ના પણ કહેવું પડે છે, ખરું ને? અને એ પણ સાચી રીતે. જો આ આવડી જાય ને, તો વાતચીત એકદમ સ્પષ્ટ થઈ જાય છે. સિમ્પલ ભાષામાં કહું તો નેગેટિવ સેન્ટેન્સ એટલે એવા વાક્યો જે કહે કે ના ભાઈ, આવું નથી અથવા આ કામ નથી થઈ રહ્યું. અને આ બધાનો હીરો કોણ છે, ખબર છે? એક જ શબ્દ, નોટ. બસ, આ એક શબ્દ આખી ગેમ બદલી નાખે છે.
ચાલો, હવે આવીએ આજના ટોપિકના સૌથી ઇમ્પોર્ટન્ટ ભાગ પર. નોટ તો આપણે વાપરવાનો જ છે, પણ એને મદદ કરવા માટે બે ખાસ દોસ્તો છે. એમના વગર આપણું કામ નહીં ચાલે. કોણ છે બે દોસ્તો? ચાલો જોઈએ.
અને એ બે સ્પેશિયલ ફ્રેન્ડ્સ છે do not અને ડઝ not. બસ, આ બે છે. આમને આપણે હેલ્પિંગ વર્ડ્સ પણ કહી શકીએ, કેમ કે એ આપણને પોઝિટિવ વાક્યને નેગેટિવ બનાવવામાં હેલ્પ કરે છે. સિમ્પલ. ઓકે, તો હવે મગજમાં તરત જ સવાલ આવે કે ભાઈ, ક્યારે do not વાપરવાનું અને ક્યારે ડઝ not? આ તો કન્ફ્યુઝનવાળું લાગે છે. પણ ના, જરાય નહીં. એનો નિયમ તો એકદમ એકદમ સહેલો છે.
હવે જે સ્ક્રીન પર દેખાય છે ને, એને બરાબર મગજમાં ફિટ કરી લેજો. આ જ આખા ખેલનું મેઇન નિયમ છે. જો, એકદમ સિમ્પલ છે. જો સબ્જેક્ટ એટલે કે કર્તા આઈ, યુ, વી કે ધે હોય અથવા તો કોઈ પણ બહુવચન હોય, જેમ કે બર્ડ્સ, પીપલ, તો આપણે વાપરીશું do not. અને બીજી બાજુ જો સબ્જેક્ટ હી, શી કે ઇટ હોય અથવા કોઈ એક વચન નામ હોય, જેમ કે અ બર્ડ, રામ, તો વાપરીશું ડઝ not. બસ, આટલું જ. કર્તા કોણ છે એના પર બધો આધાર છે.
આ તો જાણે બ્લોક્સથી રમવા જેવું છે. ખાલી ત્રણ સ્ટેપ્સ ફોલો કરવાના છે. સ્ટેપ 1, કર્તા એટલે કે સબ્જેક્ટ પકડો. સ્ટેપ 2, હમણાં જે નિયમ શીખ્યા એ પ્રમાણે do not અથવા ડઝ not મૂકો. અને છેલ્લું સ્ટેપ 3, ક્રિયાપદ એટલે કે વર્બ, એનું ઓરિજિનલ રૂપ મૂકી દો. બસ, થઈ ગયું નેગેટિવ સેન્ટેન્સ. છે ને એકદમ સહેલું?
સારું, નિયમો તો સમજાઈ ગયા, પણ ખાલી નિયમો ગોખવાથી કંઈ ન વળે. સાચી મજા તો એને પ્રેક્ટિસમાં મૂકવાની છે. તો ચાલો, હવે આપણે અમુક ઉદાહરણો જોઈએ અને જોઈએ કે આ નિયમ ખરેખર કેવી રીતે કામ કરે છે.
ઓકે, પહેલું ઉદાહરણ, We play cricket. અહીં સબ્જેક્ટ કોણ છે? વી. તો હવે આપણો નિયમ યાદ કરો. વી સાથે શું વાપરવાનું હતું? બરાબર, do not. તો બસ એને વચ્ચે મૂકી દો. We do not play cricket. અમે ક્રિકેટ રમતા નથી. સિમ્પલ. ચાલો, હવે બીજું એક વાક્ય. She sings a song. આમાં સબ્જેક્ટ છે શી. હવે શી માટે આપણો નિયમ શું કહે છે? એની સાથે આવશે ડઝ not. એટલે વાક્ય બનશે She does not sing a song. પણ અહીં એક વાતનું ખાસ ધ્યાન રાખજો. જોયું? સિંગ્સમાંથી એસ ગાયબ થઈ ગયો. કેમ? કારણ કે એ એસ હવે ડુમાં લાગીને ડઝ બની ગયો છે. એટલે ક્રિયાપદ પાછું એના મૂળ રૂપમાં, એટલે કે સિંગ, આવી જશે. આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે હો.
ચલો, ફટાફટ ત્રીજું ઉદાહરણ. They go to school. અહીં સબ્જેક્ટ છે દે.
અને ધે તો આપણા do not વાળી ટીમમાં છે, એટલે સીધું વાક્ય બનશે They do not go to school. જુઓ, જેમ જેમ પ્રેક્ટિસ કરશું ને એમ એમ આ નિયમ એકદમ પાક્કો થઈ જશે.
આ ટેબલ પર એક નજર નાખો. આપણે અત્યાર સુધી જે પણ ઉદાહરણો જોયા એ બધાનો સાર અહીં છે. એક બાજુ પોઝિટિવ વાક્ય, બીજી બાજુ નેગેટિવ અને કયો નિયમ વાપર્યો એ પણ લખ્યું છે. એકદમ સ્પષ્ટ પેટર્ન દેખાય છે ને?
હવે એક મજાની વાત. આપણે જ્યારે વાતચીત કરીએ ત્યારે બહુ લાંબુ લાંબુ નથી બોલતા, બરાબર ને? અંગ્રેજીમાં પણ એવું જ છે. એ લોકો શોર્ટકટ્સ વાપરે છે અને આપણા do not અને ડઝ નોટના પણ મસ્ત શોર્ટકટ્સ છે.
Do નોટને ટૂંકમાં કહેવાય છે ડોન્ટ. જેમ કે you do not like એપલ્સને બદલે તમે ફટાક દઈને બોલી શકો You don't like apples. સાંભળવામાં પણ વધારે નેચરલ લાગે છે.
અને એ જ રીતે ડઝ not બની જાય છે ડઝન્ટ. તો વાક્ય It rains hereનું નેગેટિવ શું થશે? It doesn't rain here. આ શોર્ટકટ્સ વાપરવાથી અંગ્રેજી બોલવામાં એકદમ ફ્લો આવી જાય છે.
વાહ, ખૂબ સરસ! મને લાગે છે કે હવે નિયમ બરાબર સમજાઈ ગયો હશે. તો ચાલો, ફટાફટ એકવાર આખા ટોપિકને રિવાઇઝ કરી લઈએ. કયા કયા મુદ્દા ખાસ યાદ રાખવાના છે એના પર એક નજર મારી લઈએ.
તો યાદ રાખવાના પાંચ સુપર પોઇન્ટ્સ. પહેલું, આઈ, you, V, દે અને બહુવચન સાથે હંમેશા do not અથવા ડોન્ટ. બીજું, હી, શી, ઇટ અને એકવચન સાથે હંમેશા ડઝ not અથવા ડઝન્ટ. ત્રીજું અને સૌથી અગત્યનું, ડઝ not વાપરો ત્યારે ક્રિયાપદમાંથી એસ કાઢી નાખવાનો. ચોથું, don't A do નોટનો શોર્ટકટ છે અને પાંચમો, ડઝન્ટ એ ડઝ નોટનો શોર્ટકટ છે. બસ, આટલું યાદ રહી ગયું એટલે નકાર વાક્યો બનાવવામાં ક્યારે કોઈ તકલીફ નહીં પડે. ચાલો, હવે એક નાનકડો ટેસ્ટ. વાક્ય છે The bird flies. આનું નેગેટિવ શું થશે? જરા વિચારો. પહેલાં એ નક્કી કરો કે the bird એક વચન છે કે બહુવચન. બસ, એ નક્કી થઈ જશે એટલે જવાબ તરત મળી જશે. આશા છે કે આજની આ સમજૂતી બધાને ખૂબ જ ઉપયોગી થઈ હશે. ફરી મળીશું એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી પ્રેક્ટિસ કરતા રહેજો.